અમરેલી તાલુકાના શેડુભાર ગામે રહેતા શૈલેષભાઈ કરડ પોતાની આઠ વીઘા જમીનમાં ખેતી કરી ગુજરાન ચલાવે છે. ખેડૂત શૈલેષભાઈના જણાવ્યા પ્રમાણે તેઓ ખેતી કરી દર વર્ષે સારી એવી આવક મેળવે છે. ગામમાં સારામાં સારી જમીન તેઓની છે તેવું પણ જણાવ્યું હતું. એક વીઘા જમીનમાં તેઓ ચાલીસ મણ જેટલું કપાસનું ઉત્પાદન કરે છે, પરંતુ આ વર્ષે તેઓએ એક નામી કંપનીનું બિયારણ ગામના જ એગ્રો વિક્રેતા પાસેથી ખરીદી કરીને વાવેતર કર્યું હતું. તેઓએ જણાવ્યું કે આ વર્ષે કપાસના નાના મોટા છોડ છે, ફાલ પણ બહુ ઓછો છે, જેથી તેઓ કહી રહ્યા છે કે આ બિયારણ નકલી અથવા તો પડતર છે. જેના અનુસંધાને ખેડૂત શૈલેષભાઈ બિયારણ વિક્રેતા એગ્રોના માલિક અને કંપનીના એરિયા મેનેજરને તમામ જાણકારી આપી હતી. કંપનીના અમુક ઉચ્ચ કક્ષાના કર્મચારીઓ સ્થળ મુલાકાત કરી ચૂક્યા હતા, પરંતુ આજ સુધી કોઈ જ નક્કર પગલાં લેવાયા નથી. ગઈકાલે ખેડૂતની રજૂઆતના આધારે અમરેલી ખેતીવાડી વિભાગના અધિકારીઓ આવી તપાસ કરી પંચરોજ કામ કરી ગયા છે, પરંતુ ખેડૂતને હવે શું કરવું તે સમજાતું નથી. દુનિયા જેનાથી ચાલે છે તેવા અન્નદાતાની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. ખેડૂત શૈલેષભાઈના નકલી બિયારણ હોવાના દાવાની ધ્યાનમાં લઈને તંત્ર નિષ્પક્ષ તપાસ કરે તેવી માંગ ઉઠી છે.
શૈલેષભાઈ ધીરુભાઈ કરડ, ગામ શેડુભાર, તાલુકો જિલ્લો અમરેલી. મેં ધનલક્ષ્મી સીડ્સનું એડવાન્સ સીડ્સ વાવેલું છે. તેમાં આજે એકસો ને વીસ દિવસ થયેલ છે. છેલ્લા સિત્તેર દિવસથી મારા ફિલ્ડ ઉપર એરિયા મેનેજર આવી ચૂક્યા છે. ગત બાવીસ તારીખે આર એમ મનીષ માન અલ્પેશભાઈ આવી ચૂક્યા છે. આર એમ ડી મનીષ માનસીભાઈ આવી ગયા. આપણે એરિયા મેનેજર કિશોરભાઈ આવી ગયા છે. પછી ડિસ્ટ્રીબ્યુટર વિનાયક એગ્રોવાળા રવિભાઈ આવી ગયેલા છે. ચિરાગ એગ્રોથી હિતેશભાઈ બી આવી ગયેલા છે. એ લોકોએ મને એમ કીધેલું કે આઠમ સુધીમાં તમને આનો રિપોર્ટ મોકલશું. અત્યારે મારો ફોન એક ભાઈ એરિયા મેનેજર છે કિશોરભાઈ, એણે ઉપાડીને એમ કીધું કે એના રિપોર્ટ બિપોર્ટ કાંઈ ન હોય. એટલે કંપની તરફથી મને કોઈ જવાબ મળતો નથી.
બિયારણ ડુપ્લિકેટ છે એમ કઈ રીતે તમે કહો છો?
બિયારણ ડુપ્લિકેટ છે એ લોકોએ કંઈ અહીં આવીને કોઈ શબ્દ કે એક કોઈ. બીજા નંબરમાં આ મારી પાછળ બિયારણ તમે જોઈ શકો છો. એક કરોડમાં દસ છોડવા તમે એક સરખા ન બતાવી શકો. એ તમારી નજર સામે છે કે એ સાહેબોને એ આવ્યા, મેં કીધું કે તમે આમાં એક બે મિનિટનો મને વીડિયો ઉતારી આપો, તો વીડિયો ઉતારવા રાજી નહોતા કે આમાં કોઈ અમે જવાબ ન આપીએ એવો અમને જવાબ આપ્યો હતો. પછી કે અમે આઠમ પછી આવશું, પછી એમ કહે છે કે અમે અમા પછી આવશું. એને બદલે આજ ઋષિ પાશમ થઈ ગઈ. આજ તારીખ નવ નવ બે હજાર ચોવીસ થઈ ગઈ, તોય અત્યાર સુધીમાં મને કોઈ જવાબ કંપની તરફથી મળ્યો નથી. આ બધા સાહેબો મને નંબર આપીને ગયા હતા. અત્યારે કોઈ સાહેબો મારો ફોન રિસીવ કરતા નથી. અમુક સાહેબોએ મારો નંબર બ્લેકલિસ્ટમાં નાખેલો છે.
ફાલમાં તફાવત શું દેખાય છે?
હાલમાં તમે જોઈ શકો છો કે એક છોડમાં ઝીંડવું નાનું, એક છોડમાં ઝીંડવું મોટું, એક છોડમાં ઝીંડવું લાંબુ, એક છોડમાં ઝીંડવું નાનું, અને અમુક છોડોમાં બે ઝીંડવા, અમુક છોડોમાં પાંચ ઝીંડવા. એકસો ને વીસ દિવસનો આજે મારો કપાસ થયો. સત્તર પાંચે મેં વાવેલો છે.
અચ્છા, આ આ કપાસમાં જે પાંદડા કુકડાઈ ગયા છે એના વિશે હું કહીશો, કેટલી દવા છાંટી, કઈ કઈ છાંટી?
આ કપાસમાં મેં આઠથી નવ રાઉન્ડમાં મારેલા છે. સારામાં સારી કંપનીના દવા, યુપીએલનું ઉલાલા, સિમોડિસ એવી દવાના મેં રાઉન્ડ મારેલા છે, પણ તોય તમે જોઈ શકો છો કે જીવાત જવાનું નામ નથી લેતી. એવડો મેં ખર્ચો કરેલો છે.
ખેતીવાડી અધિકારીને તમે રજૂઆત કરેલી છે?
મેં ખેતીવાડી અધિકારીઓને આપણે ત્રીસ આઠ બે હજાર ચોવીસના લેખિત મેં પત્ર આપ્યો છે, પણ એ લોકોથી હજી કાંઈ મારા ઉપર જવાબ આવ્યો નથી. હજી કોઈ ખાતું કે કોઈ અહીંયા મેં ઊભા પાકની તપાસ જ માગી છે, હજી કોઈ આવ્યું નથી.
આ કેટલા વીઘા છે ને ખર્ચો કેટલો થયો અત્યાર સુધીમાં?
મારે આ આઠ વીઘા છે. અંદાજિત ખર્ચો અત્યારે ટોટલ પહેલેથી માંડું કે ટાશ, ખાતર, પાયાનું ખાતર, ખેડ, બિયારણ, પછીનો આઠ રાઉન્ડ, પછી મજૂરી, દવા છાંટવાનો ખર્ચો, પિયતનો ખર્ચો, એમ કરીને અત્યારે પંચાણું હજાર સુધીનો ખર્ચો મેં કરેલો છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.